નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના વડાલી તાલુકાના મેઘ ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. વડાલી તાલુકાના મેઘ ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. ઈડર ટીએચઓ, વડાલી આરોગ્યની ટીમ અને સંબંધિત વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા. ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા એક વ્યક્તિને ઝડપી પોલીસ સ્ટેશન ખાતે લવાયો. મેઘ ગામે સ્થળ પરથી કથિત એલોપેથી દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. પોલીસ અને આરોગ્ય તંત્ર દ્વારા ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજરોજ મેઘ મુકામે એક અરજી થયેલી હતી. એ અનુસંધાને જિલ્લાની આરોગ્ય ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સંયુક્ત વડપણ હેઠળ એક મેઘ મુકામે બોગસ ડૉક્ટરની ગેરકાયદેસર પ્રેક્ટિસની એક અરજી મળેલ હતી, જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને પીએચસી ચેરાસણાના અમારા મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં સ્થળ ઉપર જઈને સ્થળ તપાસણી કરી અને પંચનામું કરી અને જે ફરિયાદને લગતી જે પ્રક્રિયા હતી એ આગળ ધપાવેલી છે અને આગળની ફરિયાદની પ્રક્રિયા પોલીસ સ્ટેશને કરેલી છે.
આમ સાહેબ, જોવા જઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જવાબદારી આવતી હોય જ ખરી ભાઈ, આ કોઈ ડૉક્ટરો તાલુકામાં હોય.
હા, એટલે તાલુકામાં તાલુકા હેલ્થ ઓફિસર હોય, મેડિકલ ઓફિસર હોય કે આરોગ્યની ટીમ હોય આપણી જિલ્લાની, બરાબર, જ્યાં જ્યાં આવી કોઈ અરજીઓ થાય અને જો કોઈ ગેરકાયદેસર પ્રેક્ટિસની ફરિયાદો થાય, બરાબર છે, અથવા અમારા બી ધ્યાન ઉપર આવતું હોય તો અમે એની તપાસો કરતા હોઈએ છીએ નિયમ મુજબ અને પછી એનો અહેવાલ બનાવીને આગળ મોકલતા હોઈએ છીએ.
આવી ગેરકાયદેસર પ્રેક્ટિસમાં વપરાતી દવાઓ ક્યાંથી આવી અને બિલથી આવી કે ના એ તપાસ કરવાનું અને ક્યારે થાય?
ગેરકાયદેસર એ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ આપણું જે ડિપાર્ટમેન્ટ હોય, એ લોકો જે દવાનું બધું ડ્રગ્સ ઇન્સ્પેક્ટર હોય એમના, એ લોકો તપાસ કરતા હોય છે કે ગેરકાયદેસર દવા એ લોકો ક્યાંથી લાવતા હોય અને કઈ મેડિકલમાંથી લાવ્યા અથવા ક્યાંથી લાવતા હોય, એની તપાસ એ લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ એની તપાસ કરતું હોય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.